બે તારીખ સોળ ના રોજ અમારા ભાઈ ઉપર ભગવતીપરામાં બાઇક લેવા મુદ્દે બાઇક માંગવા મુદ્દે હુમલો થયેલ હતો જેમાં પારસ અગ્રાવત ને હરેશ અગ્રાવત નામના છરીના ત્રણ ઘા મારી ઈજા પહોંચાડેલ હતી જેમાં અમે હોસ્પિટલે દાખલ છે અમારા ભાઈ જયારે હોસ્પિટલે લઈ ગયા ત્યારે વીસ એમ એમ ના છાતીમાં ઘા હતા ત્રણ ઘા મારેલ છે જે પેલો ઘા છે એ છાતીના ભાગે ત્રણ આતેડા ડેમેજ છે ડોક્ટરનું બધું સર્ટિફિકેટ ને બધું છે અને અમારી સાહેબશ્રીને એવી અપીલ છે કે આ શખ્સને આકરામાં આકરી કલા સજા થાય આકરામાં આકરી કલમ લાગે જેથી અમારા ભાઈને અમારા નાના નાના છોકરા અને સામાન્ય વર્ગમાંથી આવી છે અને અમારે ગુજરાત અમારું મજૂરી કામ કરીને મજૂરી કામ કરીને ફરી મારવામાં બે જણા હતા પોલીસ એમ કે છે અમે તપાસ કરી છે હજી અમારા ભાઈનું હજી સ્ટેટમેન્ટ લેવા નથી આવ્યા જ્યારે એની તબિયત ક્રિટિકલ હતી ત્યારે આવ્યા હતા ત્યારે કોઈ આપી શકે એવું હતું નહીં સ્ટેટમેન્ટ અમારી સાહેબશ્રીને એવી અપીલ છે કે અમને યોગ્ય થી યોગ્ય ન્યાય અપાવે ને આ આવા કૃત્યો કરનાર સાહેબ સાહેબશ્રી ને હર્ષંઘવી ની એવી છે કે જે કંઈ હોય એને અમને જાણ કરો એટલે એને આકરામાં આકરી સજા થાય ને બીજી વાર ગુનો ન કરે એમના સરઘસ કાઢે છે એમને ગુના ન કરે એના માટે આકરી સજા આપે છે એવી બધી માંગ છે અમારી